relinceના corporate અફેર્સના director અને rajaysabha સાંસદ પરિમલ નથવાણીએ તેમની એશિયાટિક સિંહો પરની કોફી ટેબલ બુકની પ્રથમ નકલ પીએમ મોદીને અર્પણ કરી હતી. આ અંગે તેમણે socialmedia x ઉપર post કરીને માહિતી આપી હતી, જેમાં તેમણે લખ્યું, ભારતના માનનીય વડાપ્રધાન narendramodiને ગીર અને એશિયાટિક સિંહો પરની મારી કોફી ટેબલ બુકની પ્રથમ નકલ અર્પણ કરવી એ સન્માનની વાત હતી. ગુજરાતના પ્રાકૃતિક ખજાના પ્રત્યેના અમારા સહિયારા પ્રેમનું પ્રમાણપત્ર આ પુસ્તક જાજરમાર ગીરના જંગલોમાં સારભે કબજે કરે છે અને તેમને સમર્પિત છે. તેમના સમય માટે અને પ્રસ્તાવના લખવા બદલ આભાર. તેમના માયાળુ શબ્દો અને ગીરના સિંહોના સંરક્ષણ અંગેની પ્રેરણાદાયી વાતચીત માટે પણ તેમનો આભાર. કોલ ઓફ the ગીરમાં લખાણનું પ્રમાણ ઓછું છે અને તસવીરો વધુ છે. તેમાં ઝાડ પર ચડતા સિંહો, ખનીજના ટુકડાને ચાટતા, એકબીજા સાથે તકરાર અને વહાલ કરતા, રમતા કૂદતા બચ્ચા, શિકારની મિજબાની કરી રહેલા સિંહ કુટુંબ વગેરે સહિત સિંહની કેટલીક દુર્લભ તસવીરો સામેલ છે. આ સાથે આ પુસ્તકમાં ગીરની વનસ્પતિ અને જીવસૃષ્ટિની અલભયતા અને વિવિધતાને પણ ખૂબીપૂર્વક કંડારાઈ છે. ગીરમાં એકંદર જીવન, વૃક્ષો, ઝરણા તેમજ તેની સમૃદ્ધ વન જીવન સૃષ્ટિ તેમજ સમગ્ર ગીર પ્રત્યેની નથવાણીના અનહદ પ્રેમને આ પુસ્તકના લખાણો અને તસવીરો પ્રતિબિંબિત કરે છે.
અને આજ રોજ આપણા વડાપ્રધાન શ્રી narendramodiજીને હસ્તક મારી બુકનું વિમોચન થયું છે. એ મારા માટે બહુ આનંદની વાત છે. અમારા relinceના director શ્રી અનંત અંબાણીએ પણ આમાં પ્રસ્તાવના આપી છે અને વડાપ્રધાનશ્રીએ પણ પ્રસ્તાવના આપી છે. અને મને આનંદ એ વાતનો છે કે વડાપ્રધાનશ્રી પણ ગીર માટે ખૂબ પ્રેમ ધરાવે છે અને ગીરને આગળ વધારવા માટે એમનું જે યોગદાન છે એ ક્યારે પણ ભૂલી શકાય એવું નથી. એટલે વડાપ્રધાનશ્રીનો હું ફરીથી આભાર માનું છું.